નમસ્તે મિત્રો, જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ. હું શશીભાઈ સરવૈયા ભાવનગરથી, અને આજે મિત્રો આપણે વાત કરવી છે પોરબંદરની. તો તમે જાણતા જ હશો કે પોરબંદરમાં છેલ્લા ઘણા સમયથી આપણા આગેવાનો કૃપાલીબેનને ન્યાય મળે તે માટે લડી રહ્યા છે, જેનું હોસ્ટેલમાં રહસ્યમય રીતે મોત નીપજ્યું હતું. તો તેમને ન્યાય મળે તે માટે આપણા કોળી સમાજના ક્રાંતિકારી વિચાર ધરાવતા યોદ્ધાઓ જેવા ભાવનગર જિલ્લાના યુવા અશોકભાઈ મકવાણા ઉર્ફે મામસી, જિજ્ઞેશભાઈ પરમાર, નંદનભાઈ ચૌહાણ, યુગ પરમાર અને કોળી સમાજના પીઠ આગેવાન અને મારા ગુરુજી આદરણીય બચુભાઈ વાલિયા સહિતના આગેવાનો ન્યાય માટે લડી રહ્યા છે. તેઓને એક કોળી સમાજના સામાન્ય નાગરિક તરીકે દિલથી સેલ્યુટ. અને આજે લડાઈ લડી રહ્યા છે તેમાં ખરેખર તમામ કોળી સમાજના નાના અથવા મોટા તમામ આગેવાનોએ અને સામાન્ય કાર્યકરોએ પણ મદદ કરવી જોઈએ. અને જે જે લોકો આ લડાઈમાં કૃપાલીબેનને ન્યાય મળે તે માટે લડી રહ્યા છે તેવા તમામ આગેવાનો, તમામ કોળી સમાજના યોદ્ધાઓને એ દિલથી આભાર માનું છું. અને અને એક એવી ઈચ્છા રાખું છું કે જ્યારે જ્યારે કોઈ પણ આપણા કોળી સમાજની દીકરી અથવા કોઈ પણ એવી ઘટનાઓ બને તો ત્યારે તમામ એક થઈ અને બધાને સાથે સાથ સહકાર મળે તેવા હેતુથી કામ કરવું જોઈએ અને ન્યાય મેળવવા માટે અડીખમ ઊભું રહેવું જોઈએ. અને જ્યારે જ્યારે સત્તાધારી પક્ષો આપણા સમાજ સાથે અન્યાય અત્યાચાર કરી રહ્યા હોય છે ત્યારે ઘણા ખરા આગેવાનો મૌન ધારણ કરતા હોય છે. તો તેવા આગેવાનોને નમ્ર ને નમ્ર વિનંતી છે કે સત્તાધારી પક્ષ છોડો અને જ્યારે જ્યારે કોળી સમાજ સાથે અન્યાય થતો હોય ત્યારે તેમની સાથે ઊભું રહેવું જોઈએ એવી એક પ્રાર્થના કરીએ છીએ. અને જે જે લોકો સમાજ સાથે અન્યાય થતો હોય અને મૌન ધારણ કરેલું હોય તેવા લોકોને હવે સમસ્ત કોળી સમાજે ઓળખતા શીખવું પડશે અને તેવા લોકોને જાકારો આપવો પડશે. હવે આ વિડીયોમાં ઝાઝું ન કહેતા વિરામ લઉં છું. જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ.